સવાર સવારનો બ્રેકફાસ્ટ ચાલુ થઈ ગયો છે. ભાખરી, શાક, બોળો. દૂધ નથી લેવું કોઈને?
નહીં.
દૂધ તો પીતા જ હોય બધા. દૂધ ના જ પાડે બધા.
નહીં.
ચોકોપસ કોને ખાવા છે?
સ્કૂલના દિવસમાં.
તો જય સ્વામિનારાયણ બધાને. જો આજે છે સન્ડે અને સન્ડે ક્લિનિંગનું કામ થોડું ચાલતું હતું, નીચે કિચનમાં લોકો બધા જમવાનું ચાલતું હતું, બ્રેકફાસ્ટ ને એવું. અને હવે કાલે પણ લોન્ડ્રી કરેલી હતી, આજે પણ તો જવાનું છે કપડાં ડ્રાય કરાવવા માટે, કેમ કે કાલના કપડાં તો થોડા સૂકવેલા હતા પણ એવું કંઈ સુકાય એવું લાગતું નથી, જો કે સુકાય જ નહીં આપણે વિન્ટરમાં. તો હવે જવાનું છે કપડાં ડ્રાય કરાવવા માટે. અને તમારા લોકોને શું કરવાનું છે? મામા ક્યાં ગયા?
ડેડીને સરપ્રાઈઝ દેખાડવી છે.
મામા ક્યાં ગયા?
જોબ પર.
વહી ગયા?
હા.
અવાજ ઓછો કરજો, મામી સુતા છે એટલે.
તમને ખબર ડેડીને સરપ્રાઈઝ થઈ છે?
કેટલા ત્રણ થાય આશીષ?
હમ.
બે ભર્યા ને ત્રીજો. કેમ નથી લેતો? પાઉન્ડમાં પંદર મિનિટ છે ને.
નીચેનું. હા, હવે અહીંયા બે ઈ ને ત્રીજું પાઉન્ડ હાઈ સિલેક્ટ કરો. ખાલી જો આપણે નહીં, આ લોકોએ પણ કેવા જોતા ભાઈ આવ્યા છે કપડા ડ્રાય કરાવવા માટે, ડ્રાય કરીને કેવા ગડી વાળીને લઈ જાય ઘરે.
સુટકેસ લઈને કેમ આવ્યા સીધા?
હે, એ બેને કે સુટકેસ કોરી કરાવવા આવ્યા છે એટલે
સુટકેસ લઈને બધા આખા ટપ લઈને આવ્યા.
આખા મહિનાના ભેગા કર્યા લાગે છે એટલે. હે ને સુટકેસ ન્યા છે ને.
રીવાન મશીનમાં નાખી દે છે,
રીવાને નું કોકે પૂછ્યું છે રેવા નામ છે કે શું? એનું નામ છે Riva, R I V A Riva.
ટ્રાય થઈ જાય રીવાન.
હે ને રીવા?
I I V I R V Viva.
હે A R I V A Riva. તો આપણે કપડાં ડ્રાય કરાવીને આવી ગયા છીએ અને કરતા ધરતા આપણું રસોડું કિચનમાં આવી ગયા. કૃષ્ણા જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
હવે જો મરચાનું અથાણું કરી નાખવાનું છે અને મેન્યુ તો હવે અખડ બખડ છે નહીં.
હા,
નાસ્તામાં કૃષ્ણાબેન બટેકા પૌવા લઈ જવાના, તો બટેકા પૌવા છે, દહીંની તિખારી કરવાની છે ને ભાખરી, એવું ડિસાઈડ થયું છે. શાક ખાવું છે તો ગુવાર ને દૂધી ને રીંગણા ને બધું છે.
જે કરવું હોય મારે તમને હુઈ જવું છે,
તમે હુઈ જાવ પણ ખાવું હોય કઈ હુઈ જાવ એમ.
જે બનાવે બનાવી નાખો.
તીખારી કરી નાખવાનું, પૌવા છે ને એટલે છોકરાને હાલશે.
આ થોડું પાકિસ્તાન દહીં છે ને એનું કરી નાખી, એ બરફ થઈ ગયું એટલે કેમ ફ્રોઝન થઈ ગયું, ફ્રીઝ થઈ ગયું.
બરફ થઈ ગયું છે.
એ ફ્રીજમાં છેલ્લે પડ્યું ને આપણું ફ્રીજ થોડુંક ઓલું થઈ ગયું એટલે એમ થયું છે. કઢી ખાવીશ? એ દહીંની કઢી બહુ સારી થાય છે.
તું ઓપ્શન આપ્યા છે કરવાની કરીને
ના ના, એ દહીંની કઢી સારી થાય છે એટલે કહું, ખાવું હોય તો કરી દઉં.
પછી ઓપ્શન આવ્યા પછી ઓલું શું પથારી કરવામાં હવાર પડી જાય. હું
નો થાય ને એમને રવિવાર મારે રજા છે ને એટલે તમને ઓપ્શન આપું, નકર તો ઓપ્શન જ ન હોય,
નકર હોય જ નહીં.
એમ નહીં, બધું ઓપ્શન તું ઓપ્શન આપ્યા કરી આપ્યા કરીશ ને પછી એમ થાય હું ખાવું અમારામાં એમ.
સીધો લીટો જ હોય.
હા, ડિસાઈડ કરવા અમે કન્ફ્યુઝ થઈ જાય.
હમ
તમારે ખાવું હોય એ કહી દો. તીખારી નો કઈ કઢી કરતા કઈ વાર ન લાગે, કઢી કરતા બિલકુલ વાર ન લાગે.
ઘડી ખાલ ખાધી હજી.
મરચાનો આપણે બોળો તો વઘારેલો છે એટલે આગળ ભેળવી દેવાનો છે.
બધા થોડા હમાઈ દે એમાં, બધા મરચા તો કાપ્યા, બધા થોડા હમાઈ દે.
હે એ હમાડ દેવો, એમાં થોડો હમાડવાનું હોય. એ બોળો વઘારેલો છે ને થોડોક આપણે બીજ ઓલોય નાખવી છે.
એડ કરવાનો.
ઓલી વખતે મેં એમ કર્યું ભાવે. આ તાજે તાજું ખાવાનું આપણે એમ હોય, આપણે કઈ પ્યોર અથાણા કરતા આપણને આવડતા ન હોય અહીંયા ગયા બધા કરતા. આ મરચા તો હવે ઓલા જય સ્વામિનારાયણ કાકડી જેવા છે.
જય સ્વામી.
કોકની હમ
બોળાનો ટેસ્ટ બિહારવાનો છે એમ.
તું કૃષ્ણ, હું તો આવી જાય તમે નાસ્તો.
મહારાજનો થાળ રેડી થાય છે.
હું હોઈશ.
મરચાનું અથાણું, ભાખરી, વઘારેલું દહીં, પૌવા. ભગવાન કે હા કેવું મેનુ છે. નાસ્તો ભર્યો તારો કૃષ્ણ? પૌવા.
પાઈ લીધા ને.
તો ડિનર પૂરું, શું કે ડિનર બની ગયું છે, પણ હજી જમવાનું બાકી છે. અને અહીંયા કાલે ગુવાર લાવ્યા હતા, તો જો ગુવાર વીણીને રેડી કરી દીધો છે. અહીંયા ચાલે છે શિવાજી, સોરી મહારાણા પ્રતાપ.
મહારાણા પ્રતાપ.
રીવા, તું શું કરે છે આ?
કલરિંગ કરો, કલરિંગ કરો.
હે, કલરિંગ કરી કરીને તો શું કહેવાય કે તું આ માસ્ટર થઈ જાય કલરિંગમાં. દિવાલ આપવી પડશે આખી તને કલર કરવા. હે, કેટલો કલર કર્યો બતાય તો. હમ જયારે હોય તે છે ને એને ટીવીમાં ખબર ન પડે ને એટલે કલરિંગ લઈને બેસી જાય.
હમ ચાલે, ફોન જોઈ શકું?
ફુવા ફોન જોઈ શકું, ફોન ન લેવા દેવી, ટીવીમાં ખબર ન પડે એટલે કલર લઈને બેસી જાય. કેટલા મી વાર જોશો મંત્ર તું આ મહારાણા પ્રતાપ?
ખબર નહીં, ટુ કા થ્રી થઈ ગયા.
તો તને યાદ છે?
બે બાવડે વગર.
હે, એટલે જ કહું, પૂછે દીદી આમાં ઓલો બીજો આવે ને ડાયલોગ શું છે એમ. એમને શિવ મહાપુરાણ એટલું બધું નથી ગમતું, એ નથી જોતા, આ બીજી વાર ચાલુ કર્યું. જોવાનું ચાલુ કરો ધીમે ધીમે ઈ ગમે. હે,
એનો એ લીધો.
ભાવે છે
બહુ મસ્ત છે.
દહીં? ભાવે છે તીખારી? આ છોકરાનું હારું, આપડા છોકરા ડાયા છે, જે આપો એ ખાઈ લે. રીંગણાનું શાક, ગુવારનું, ભીંડાનું, કારેલાનું, અડદની દાળ, મેથીનું. કા
દીદી ન ભાવે રીંગણાનું.
દીદીને નો ભાવે? તને તને જ બધું ભાવે.
મને ભાવે.
એક હાથ જ બગાડજો, ઓકે? હવે આમ નીચે બેસી જાવ એક જગ્યાએ, દીદી કચરા વાળે છે. કા
રીંગણા તો પછી
હા, પહેરવા હોય પહેર લે. દીદીને સુપડી આપે એટલે થોડું કચરું વાળીને ભરી લે.
લે.
આ શું ખુલી છે એવી.
શું કરીશું? હે, ઉઠશે તને ખીજા હો. મંત્ર, ઉઠો, હાલો ઉપર જઈને હુઈ જાવ. મારા કપડા ઠેકાણે કરવા. સાલમાં દીકરો ઉભો થા, મને પગ દુખવા માંડ્યા. તું ક્યારનો ખોળામાં હું તો પડતો નહીં આમ પાછળ. હાલો, કાલ સ્કૂલે જવાનું છે ને, બ્રશ કરી કરીને મળો સુવા.
હા હા હા
હા વો,
ભારત.
કાલ ક્યાં જવાનું?
સ્કૂલે.
જેકેટ પટેટો ખાવા. વન બાય વન જાઓ. પેલા મંત્ર ભાઈ જવા દે, ઊંઘ આવે છે ને હુઈ જાહે, નકર આગળ બાથરૂમમાં માથાકૂટ થશે. કા થાય?
નીચે પાછું ખાલી છે.
દીદી, મને કોગલેટ આપો. કોગલેટ.
બોલ તો કોલગેટ,
કોગલે.
કોગલેટ.
કોલગેટ.
કોગલેટ.
કોલગેટ.
હા,
કોગેટ.
કોગલેટ. કોગલેટ.
કોગેટ. જો કે બાજુ.
તો હવે છોકરાઓ સુવા માટે આવી ગયા છીએ અને આપણે થોડા સવાલના જવાબ આપી દઈએ, કેમ કે ઘણા ટાઈમથી બધાના ક્વેશ્ચન આવે છે પણ એના આન્સર અમે કરી નથી શકતા. તો આજે થોડા સવાલ જવાબ મેં હમણાં જોયા હતા કે કોઈએ પૂછેલું છે કે ઘરમાં તમે કેટલા વ્યક્તિઓ રહ્યો છો એમ. તો અમે બે ફેમિલી, હું ને મારું ભાઈનું ફેમિલી, અમે બે અને અમારા કિડ્સ, એ બે ને એના કિડ્સ, એટલે એ રીતે અમે આઠ લોકો રહીએ છીએ. તો I hope જેણે પૂછ્યું એને આન્સર મળી ગયો. અને બીજો એક ક્વેશ્ચન છે કે તેલના ડબ્બાનું બધાએ કીધું કે તેલનો ડબ્બો પંદર કિલોનો આવે ને ઘણાએ કે કિલોની લીટરમાં આવે. સોરી, કેમ કે છ વર્ષથી અહીંયા રહીએ છીએ એટલે ભૂલાઈ જ ગયું હતું કે કેટલા કિલોનો હોય એ. તો thank you જેણે જવાબ આપ્યો અને અમને પણ ખબર પડી. I think ત્યાં ઇન્ડિયામાં તો કિલો જ કહે છે, લીટરમાં તેલ આવે પણ I think વજન પ્રમાણે પંદર કિલો એવું કહે છે, પણ જે હોય એ જેણે જવાબ આપ્યો એને thank you so much. અને બીજો કોઈ એવો બી ક્વેશ્ચન હતો કે ત્યાં લંડનમાં ટુ વ્હીલ ના હોય, તો અહીંયા ટુ વ્હીલ હોય અને ફોર વ્હીલ કરતાં પણ મોંઘી હોય, પણ ટુ વ્હીલ ખાલી સમરમાં જ ચલાવાય, કેમ કે અત્યારે ઠંડી અને વરસાદ એટલો હોય એટલે ટુ વ્હીલ તમે ના ચલાવી શકો. વિન્ટરમાં તો તમારે બસ, ટેક્સી કે ગાડી જ યુઝ કરવી પડે. તો I think કોઈ એવું પૂછેલું હતું કે ટુ વ્હીલર, ટુ વ્હીલ તો હોય અહીંયા, ટુ વ્હીલ હોય પણ ચલાવી ના શકીએ અત્યારે વિન્ટર હોય એટલે. તો એવું છે, અત્યારે ફોર વ્હીલ જ જોવા મળે. પછી જો કોઈ ટુ વ્હીલના રસિયા હોય તો એ પ્રોપર સૂટ પહેરીને, કેમ કે એના માટે પણ એવા કપડાં આવે કે તમને ઠંડો પવન કે ઠંડી કે ના લાગે. અને ઘણીવાર સમરમાં પણ ઘણા લોકો એ પહેરીને ચલાવતા હોય છે, તો એવું હોય છે. અને I think આજે જવાબ તો મળી ગયો. કોઈ એક બે વાર પૂછેલું છે કે નામ રીવા છે કે રેવા, તો અમારી લાડકડીનું નામ રીવા છે, પણ I think pronounce એ રીતે થતું હોય તો ઘણીવાર રેવા રેવા પણ સંભળાતું હોય, તો એવું છે. અને બીજા શું છે જ સવાલ જોઈ લો એક મિનિટ.
હા, તો બીજો સવાલ એ હતો કે તમે સુરતથી પાર્સલ કરાવો તો પાર્સલ કેટલાનું થાય છે એમ. તો સુરતથી લંડન પાર્સલ કરાવીએ તો દસ કિલોની ઉપર જાય તો I think ત્રણસો સાઠ કે ત્રણસો સિત્તેર રૂપિયા એવું કંઈ છે, અને દસ કિલોની અંદર હોય તો એ લોકો I think ચારસો રૂપિયા એવું લે છે. અમે તો વર્ષમાં એકાદ વાર પાર્સલ કરાવીએ તો ઘણીવાર એ લોકો અલગ અલગ જગ્યાએથી કરાવતા હોય, પણ આ વખતે તૃપ્તિ એવું કહેતી હતી I think કે દસ કિલો ઉપર જાય તો I think ત્રણસો સાઠ રૂપિયા એવું કંઈ છે. અને સુરતમાં તો બસ એ જ ભાવ ચાલે છે, બધા અલગ અલગ જગ્યાએથી ઘણી જગ્યાએથી કરાવતા હોય છે. હમણાં હિરલબેને કરાવ્યું ઇન્ડિયાથી, તો I think એને પણ એ જ ભાવ હતો ત્રણસો સાઠ રૂપિયા. તો એવું છે, જેણે પૂછ્યું એને જવાબ મળી ગયો છે. અને બીજું કે આશીષે જે કીર્તન ભજન ગાયું એના માટે બધાએ એને ખૂબ આશીર્વાદ આપ્યા અને એમના વખાણ કર્યા. Thank you so much. અને I hope આવી રીતે જો તમારે કોઈની ઈચ્છા હોય તો આગળ ને આગળ આશીષ ભજન કીર્તન ગાતા રહે તમારા માટે ને ભગવાનને માટે, ભગવાનને રાજી કરતા રહે. તો I think almost બધા સવાલ આવી ગયા. કોઈનો એવો પણ સવાલ હતો કે એ બતાવો તમારું બેકયાર્ડ, બટ બેકયાર્ડ એકદમ નાનું છે ને મેસી પણ છે, પણ જો ટાઈમ મળશે તો એ પણ બતાવશું, કેમ કે કેમેરામેન બહારથી ઊભા ઊભા વિડીયો લઈને જતા રહ્યા હતા, ઠંડી એટલી હતી તો એ બેકયાર્ડમાં ના આવ્યા. ત્યાં ખાલી મશીનને એવું મૂકેલું છે, બીજો પણ ઘરનો સામાન છે. તો જો ટાઈમ મળશે તો આપણે એ પણ બતાવશું. અને I think બધા સવાલના જવાબ આવી ગયા, અને જો કોઈના બાકી રહી ગયા હોય તો સોરી, એ ફરીવાર ક્વેશ્ચન કરી શકે છે. અને આ ફરીથી એક સવાલ પણ આવેલો હતો કે તમે શું જોબ કરો છો? I think નવા વ્યૂવર્સ લાગે છે, કેમ કે આપણે ઘણીવાર એનો ક્વેશ્ચન નો આન્સર આપેલો છે કે હું એનએચએસમાં as a health care assistant તરીકે કામ કરું છું. તો એવું છે. અને ચલો હવે ભાઈને જો સૂવું છે તો આમાં ઠોસા મારે કે બંધ કરી દો મમ્મી લાઇટ એમ. તો હવે અહીંયા વ્લોગનો એન્ડ કરી દઈએ, મળે પછી નવા વ્લોગમાં. Thank you for watching and see you on our next vlog. જલ્દીથી જો Vlog સારા લાગતા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધ્યાન રાખજો તમારું. ચલો મળીએ પછી. Good night and bye.